નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 14 તારીખ 9મો મહિનો 2024ને શનિવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 2માં આવક રહેલી છે અને રાબેતા મુજબ જ આજે પણ આવક રહેલી છે. 5,500થી 6,000 કટ્ટાની આસપાસ આજે પણ આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થવાની હવે તૈયારી છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તેમજ ખેડૂત મિત્રો, ડુંગળીમાં વાત કરીએ તો આજે થોડી એવી બજારોમાં તેજી પણ જોવા મળશે, એ પણ આપણને અગાઉથી અત્યારથી જ જણાવી દઉં છું. ધન્યવાદ.
37.
હાલ 800 800 રેવાતો નતો ને 800 હમણાં ખબર કેવું નથી રેવાતું.
હે, આ 40 કિલોના મૂક્યા કે કેમ સાહેબ? એમ હા, 20 હમણાં બોલવાની ખબર પડે.
20 કિલોને રાજી આવે. હાલો જોતો તો બધા કીધું રાડું નાખતો ને નથી આવતું.
ચાલુ રાખજો, આ 37 કટાનો વારો આવે. આ રાજુભાઈ કઈ કે એપીએમસી લખો એમ કે.
એ લખશે વાર છે એ લખશે. 500 500 નહીં નો આવે. આ છને એક છને એક 601માં 601 500 કોઈ જાય જણા 56 61 60 71 81 91 91 96, આ એક 601 601 ભગવાન ભાઈ.
601 રૂપિયા ભાવ થયો છે. લાલ મવાપતિ માલ છે, 601 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ છે, બગાડવાળો માલ છે, 601 રૂપિયા ભાવ થયો છે.
801 8 31 8 1 8 6 11 16 21 26 31 8 31 8 ને 31 36 8 36 41 8 41 46 51 56 900 વાળો માલ છે.
રાજુભાઈ લઈ લેજો, કોઈને ખબર નથી હો.
856 રૂપિયામાં લખાડવા લીધો ગરીબો.
856 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર એક નંબર માલ છે, અમરેલીનો માલ છે. 856 રૂપિયા ભાવ થયો છે. જોઈ લે તેજી એ છે. 856 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. અમે
8 1 8 1 6 11 16 8 16 816 રૂપિયા 21 8 21 821 821.
821 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી સારી છે. 821 રૂપિયામાં વેચાણો છે. આ અમરેલીનો જ માલ છે. 821 રૂપિયા ભાવ થયો.
8 1 56 8 56 856 856 રૂપિયામાં.
856 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે. 856 રૂપિયામાં વેચાણો છે. મુકુંદ દલાલમાં વેચાણો છે. 856 રૂપિયા ભાવ થયો છે.
71, 73, 476, 81, 481.
481. 481 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બદલો છે, મોટી મોટી સાઈઝનો બદલો છે. 481 રૂપિયા ભાવ થયો છે. બગાડ જ છે. 481 રૂપિયા ભાવ થયો બદલાના.
5 1, 5 1, 501માં ગયો મોબાઈલ. 451, 451. હું વાંધો આવે? 451. 401, 401, 401, 406, 406, 406માં કૃષ્ણકાંત.
406 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, 406 રૂપિયામાં વેચાણી છે. મીડિયમ ગુલટી છે, મીડિયમ ક્વોલિટીમાં 406 રૂપિયા ભાવ થયો.
21, 8 21, 26, 8 26, 31, 36, 41, 46, 51, 51, 11, 56, 856 રૂપિયા મળે ભગવાન.
856 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું જોઈ શકો છો, બધી સાઈઝ છે. 856 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ છે, મોટી છે, નાની સાઈઝ છે, ક્વોલિટીમાં સારું છે. 856 રૂપિયામાં વેચાણું છે.
51, 71, 71 રૂપિયામાં લટકાટની.
771 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સારી ક્વોલિટી માલ હોતે છે. થોડાક જોઈ શકો છો, બગાડવાળો માલ હોતે છે. આની અંદર 771 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી. 771 રૂપિયામાં વેચાણ. સાત.
એને 831, 831, 831, 36, 41, 46, 51, 8 51, 56, 8 56, 8 ને 56, 8 56માં જનતા ગઈ.
856 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. 856 રૂપિયામાં વેચાણો છે. મીડિયમ સાઈઝ છે ને એકદમ મોટી ફૂલ સાઈઝ છે, ગુલટી નથી, બાકી સુપર 856 રૂપિયામાં વેચાણ.
56, 5 56, 61, 5 61, 561માં.
561 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. દેખાડું હમણાં તમને.
6 ને 1, 6 ને 1,
601 પાકા.
6, 606, 11, 16, 21, 26, 31, 41, 41, 46, 51, 56, 61, 62, 71, 72, 81, 86, 91, મને 91, 96, 696, 696, આ એક, બે, છ, 706, 700.
11, 16, 8 ને 16, 21, 26, 31, 36, 836માં લગી.
736 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી. આ ક્વોલિટી છે, સાઇઝમાં છે તો મીડિયમ સાઇઝ છે, આવડી મોટા મોટી સાઇઝ આવડી અને બાકી ગુલટી છે. 736 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરની ડુંગળી છે, બગાડ નથી આની અંદર, પતિ ખાલી કાળી થઈ ગઈ છે. 736 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે એમ તો. 736 રૂપિયા ભાવ થયો. આ 561 રૂપિયા વાળી ડુંગળી જે આગળ વેચાણી એની પહેલાં એ છે, 561 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, 561 રૂપિયામાં વેચાણી છે. 561 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ મીડિયમ માલની વાત કરીએ તો 50થી 60 રૂપિયા જેવી તેજી આજે મીડિયમ માલમાં છે અને સારા માલની વાત કરીએ તો 100 રૂપિયા જેવી તેજી આજે સારા માલમાં રહેલી છે. અને બીજું એ પણ જણાવી દઉં કે તેજી છે એટલે એનો મતલબ એવો નથી કે આપણે ડુંગળી કાઢી નાખી. હજી આપણે જે મંગળ બુધવારે લગભગ ખુલવાનું છે પાછું યાર્ડ, ત્યારે પાછા જોઈ કે તેજી છે તો જ માલ સારો કરીને આપણે કાઢશી. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.